સેનાની આ કામગીરીને અમે બિરદાવીએ છીએ. જ્યારે જ્યારે દેશની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ પર આ પ્રકારના આતંકવાદીઓના હુમલા થશે, જેનો જવાબ ભારતની સેના આ પ્રકારે જ આપશે, જેનો અમને ગર્વ છે. અને આ પરિસ્થિતિમાં પૂરો દેશ દેશની સરકાર અને સેના સાથે ઊભી છે.
ભારતીય સેના દ્વારા ગઈ રાત્રે પાકિસ્તાનના નવ સ્થળો ઉપર જે મિશન સિંદૂર અંતર્ગત એર સ્ટ્રાઇક કરવામાં આવી, માત્ર પચીસથી ત્રીસ મિનિટમાં સોથી વધુ પાકિસ્તાની આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવ્યો. તેને લઈને માત્ર ભારત કે પાકિસ્તાનમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં તે ચર્ચાનો મુદ્દો બની ગયો છે. ત્યારબાદ ભારતમાં પણ આજે એર સ્ટ્રાઇક કરવામાં આવી ભારતીય સેના દ્વારા, તેને લઈને વિપક્ષ હોય કે સત્તા પક્ષ હોય, દરેક પક્ષના નેતાઓ જે છે તે ભારતીય સેનાને શુભકામનાઓ પાઠવી રહ્યા છે અને સેના દ્વારા જે કાર્ય કરવામાં આવ્યું છે તેને બિરદાવી રહ્યા છે. અને તે વચ્ચે આપ નેતા Chaitar Vasava દ્વારા પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. મંગળવારની મધ્યરાત્રિ દરમિયાન ભારતીય સેના દ્વારા જે પાકિસ્તાનના નવ સ્થળો ઉપર જ્યાં આતંકવાદીઓનો અડ્ડો મનાય છે, જ્યાં આતંકવાદીઓનો કેમ્પ ચાલુ હતો, તે જ સ્થળો ઉપર એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી. માત્ર પચીસથી ત્રીસ મિનિટમાં નેવુંથી વધુ આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવ્યો, જેને લઈને આ જે હુમલો જે છે તે ચર્ચાનો વિષય ચારે બાજુ બની ગયો હતો, તેની ચર્ચાઓ થઈ રહી છે. ભારતમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, દરેક વ્યક્તિના ચહેરા ઉપર સ્મિતનો માહોલ દેખાઈ રહ્યો છે અને તે વચ્ચે વિપક્ષ હોય કે સત્તા પક્ષના નેતાઓ હોય, બધા જ નેતાઓ ભારતીય સેનાની આ કામગીરીને બિરદાવી રહ્યા છે, તેમને શુભકામનાઓ પાઠવી રહ્યા છે. દરેક નેતાનો માત્ર એક જ સૂર હાલમાં જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે જ્યારે ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ ભારતીય સેનાને શુભકામનાઓ પાઠવી છે. જે પણ કાર્ય સેના દ્વારા કરવામાં આવી છે તેને લઈને ચૈતર વસાવાએ તેમના કાર્યને બિરદાવી છે. તો તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
જય હિન્દ. બાવીસ એપ્રિલના રોજ ટીઆરએફ આતંકવાદી સંગઠન દ્વારા પહેલગામમાં હુમલો કરીને નિર્દોષ લોકોના ભોગ લેવામાં આવ્યા, ત્યારે માત્ર જમ્મુ અને કાશ્મીર જ નહીં પણ પૂરા દેશના લોકોમાં આક્રોશ હતો, બદલાની ભાવના હતી, ન્યાયની માંગ હતી. જેને ધ્યાને રહીને ભારત સરકાર અને દેશની સેના દ્વારા ગત રાત્રિના રોજ operation sindoor અંતર્ગત જે એર સ્ટ્રાઇક કરવામાં આવી છે, ત્યારે આ એર સ્ટ્રાઇકમાં જૈશે મોહમ્મદ, લશ્કરે તૈયબા, હિઝબુલ મુજાહિદ્દીન જેવા આતંકવાદી સંગઠનોના નવ જેટલા ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરીને સો જેટલા આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે અને આ ઠેકાણાઓને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે. ત્યારે સેનાની આ કામગીરીને અમે બિરદાવીએ છીએ. જ્યારે જ્યારે દેશની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ પર આ પ્રકારના આતંકવાદીઓના હુમલા થશે, જેનો જવાબ ભારતની સેના આ પ્રકારે જ આપશે, જેનો અમને ગર્વ છે. અને આ પરિસ્થિતિમાં પૂરો દેશ દેશની સરકાર અને સેના સાથે ઊભી છે. જય હિન્દ.
જે જે રીતે વાત કરવામાં આવે તો Chaitar Vasava દ્વારા જણાવવામાં આવ્યું છે કે મંગળવારની મધ્યરાત્રિ દરમિયાન ભારતીય સેના દ્વારા પાકિસ્તાનના નવ સ્થળો ઉપર જે હુમલો કરવામાં આવ્યો છે તેને લઈને ભારતીય સેનાને હું શુભકામનાઓ પાઠવું છું. તે અંગેનું નિવેદન Chaitar Vasava દ્વારા આપવામાં આવ્યું છે. અને આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો Live twenty four Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.